રામ, જય શ્રી રામ. બગદાણા ચાલીને જવા નીકળી ગયા છે. આ જો પાણીનો નજારો, આ ડુંગર. હાલો, અમારે રાજવી બેન આવી ગયા છે બગદાણા. બાપા સીતારામ બોલો, બાપા સીતારામ બોલો. કિશુબેન, બાપા સીતારામ બોલો. યોગરાજભાઈ, જો અમારે કાનાભાઈ પણ પાણીમાં બેઠા છે. અહીં જો બા, આ જો પાણી કેવું પડી રહ્યું છે, સરસ મજાનું. અવાજ સાંભળો. જો બગદાણા બધા ચાલીને જઈ રહ્યા છે. અમારા મધુમામા આવી ગયા છે. બોલો બાપા સીતારામ. આ બાળકો માટે ગાડી પણ સાથે લીધી છે અને બગદાણા ચાલી જઈ રહ્યા છીએ અમે. બગદાણા જવાના સવી. બોલો બાપા સીતારામ બોલો બેટા.